આવો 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 મારે મહા મારું હાસો મારું માવતર ચહર્યાવો મહા મારી પીરા મના ધોના મહા માધરીએ મારી ચહર્યાવો માયા આવજે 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 મારે મહાકુવાસીના વર્તાની ચહર બનો.
એ પાવળિયા સભાવાળો,
મામા
એ ભક્તો, સેવકો, ભાઈઓ, મારી બોન દીકરીઓ કુવાસીઓ,
માં
મામા
આવનાર જનાર મારા દેવના મુખામે એમનો,
બાપુ
એ મારી નાતના રબરી મજા.
બોલ બોલ
એવું વેળાએ મારા ચેહરભાઈના ગોગાના, મારા મોમાઈ શિકોતર જોગણી વિહત મેલડી, મારા જહુના રોમ કહી રહ્યા છે.
ખમા તને
મામા
એ ના વેળાના ભગવાન દરેકને ખમા કહી રહ્યો છે.
પેલા તને બોલ
ખમા
આયાનું જાનું ઉઠ્યાનું બેઠાનું પ્રમાણ મારો ઈશ્વર મારો પરમાત્મા રાખશે, મારો રોમ રાખશે ભાઈ.
બાપુ બાપુ મામા
જેવી તમારી નોભીમાં વાતો પડી છે એવું મારો પરમાત્મા પૂરી કરશે.
ખમા તને
અર્જણ મજા એવું મારા દેવના પ્રભુ કહી રહ્યા છે.
બાપુ બાપુ
બેઠાનું પ્રમાણ, આયાનું માપ, જાનું માપ ભગવાન રાખશે ભાઈ, એવું મારા દેવના રોમ કહી રહ્યા છે.
મામા બોલ
દરેકને ખમા કુશું, જેનો જેવો ભાવ હશે
બાપુ બાપુ
મારી
અ ભાવનું ભોણું જમીન અમીના ઓળકા નોશ્યું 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 એવું મારા ચેહરભાઈના ગોગાના પ્રભુ કહી રહ્યા છે.
પાછો બાપુ
મારી
મારા શિકોતર જોગણી વિહત મેળડી જહુના પ્રભુ કહી રહ્યા છે.
માં હાસુ બોલ
હું વેળાની માતા બોલું છું ભાઈ. પાવળિયા સભા
ખમા તને
મારી નાથના અઢાર નાથમાં ખમા કહું છું
એ પેલા તને બોલ.
તો શોકો મજાર
મામા
રવિવારનો દાડો આજના દાડે આનંદ બોલું છું.
બાપો બાપો.
બાવળિયા મોનાથનું દેરું છું.
ભલે બોલ ભલે.
જેડી નોક જવાયના જરગટાની
રમતી આવે રે બોલ રમતી આવે, આયલા ગોમતી રમતી આવે, માં મુકેલા કોતાયા કરકે આવે, આજ મારી ચેહર રમતી આવે.
ભાઈ દરેકની જય.
જય તારી
મળી
આવનાર જનાર ઉઠનાર બેહનાર એ મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો રામ, મારો શિવજી દરેકને ખમા કહી રહ્યો છે.
બાપુ. ખમા બાપુ.
આ વેળાએ હું વાયડ પીરા નાથુના માટની શિભા જવાની અમીર વિહાની માતા એ મારા ભક્તોને પેટ ભરી નાસી આલું.
માં ખમા.
મળી
જેના જેવા મનમાં ઉમળકા પડ્યા હશે, જેવા ઉમંગ હશે, એવું મારો પરમાત્મા પૂરું કરશે ભાઈ.
હાચો. મામા
ખમા કહેવાનો મારો ધર્મ છે ને ખમા કહું છું.
હાચો.
બીજી તમારી હાથે પેઢીની પુનઃ એવું પાકશે ભાઈ.
પુણે બાપો બાપો
લ્યો સાગર ભાવ કરી આ સુરતથી અમદાવાદ આવ્યો છે
મામા મા મા
બાપો.
અને આયાનું બેઠાનું પરમણ ના રાખો મારું નામ માતા.
વિશ્વા તારો.
એ અર્જુન કળોતરા મારી પંચો સભાના કસના રબારીઓ ભાવ કરીને હોય આયા છે સભાવાળો.
બોલ બોલ. મામા
ભાવનું ભણું જમીન અમીના ઓળખાણનો છું અને કસથી અમદાવાદનો જો ધક્કો ખાધો છે અન બરોબર હું વાગડની માતા છું.
વિશ્વા બોલ. ખમા તને બોલ બોલ.
સભાવાળો હું હતાની વેળા એટલે મોમડિયા સારણનું દેરું આવ્યું.
એ સતો મોજો લકડી જાણે હમાયા સતો
એ ભાઈ મારા ગોગાના મારા ભગવાન દરેકને ખમા કહી રહ્યા છે.
માં ખમા તને મારી
માં માં માં
તું ભાવ કરીને આવ્યો છો ને ભાવ ભરીને ઘરે ના મેલવા આવું, જગતમાં મારું ગોગાનું મહેમાઈનું વેણ છે.
વિશ્વાસ.
આ વેળાની માતા બોલો.
બોલ બોલ.
લે સાગર, આ મારો ધાવો પડે, ભગવાન લાજ રાખતો હોય.
માં
રમેશ પાવડિયા બેઠાનું ઉઠ્યાનું પરમણ મારો રોમ બીજું પરમાત્મા રાખશે.
વેણ છે બોલ. બાપો મા મા વેણ.
સાગર, દિવાળી જેવી રહી?
આરીમાં
ફાઇનલ
ફાઇનલ ધૂમધામ.
શું કરશો?
ખમા તને
હું કઈ માડી કરવાનું
એવું
છે વધાવો બોલ.
લે ભાઈ,
પાછો તમે નથી બાજુ.
તમે મારી જોડે આયા હતા,
માં માં
તંદાળે કશું નહોતું.
બાપો
નહોતું માં નહોતું.
સભા વાળું
મામા
સાચું સાચું.
રમેશ પાવડિયા સાર કોબલ્યા મજા આવ્યું, મારા દેવના ભગવાન કહી રહ્યા છે
બોલ બોલ.
એ જગતનું સારું
ખમા તને.
ભગતની.
કરજે, પછી અમારું કરજે.
બાપો બાપો બોલ બોલ.
પાવળિયા સાગર વેળાએ માતા આવી છું.
ભલે
માં માં
ઓ સુરતના મેમનો
માં
બે હાથ જોડીને મારા હોમાં બેઠા છો, ભગવાનના ઘરે એક પગે તપસ્યા કરી.
તો બે બે ઉભા
માં માં
માતાના
દાડા બોલીએ સાગર કરેલા પગમાં વાજા વગેરે રહેતા નહીં.
હાસો
બોલી દેવું
સાચું
હાચું.
કે એક દાડો કોઈ નતું, રોડ ઉપર હેડ્યો જતો હતો, મારા રોમની મોનતા મોની બાર કલાકમાં ધંધો હાલવા આવનારી માતા છું.
હવે
સાચું સાચું માં
અને જનદાડા શૂન્ય હતા એમાંથી સર્જન કરનાર હું દેરું છું.
સાચું
હાચું.
આજ કદાચ નોકરીમાંથી કોકની મજૂરી કરતા તેમાં શેઠ બનાવનારી છે હરસું મારા મહેમાનના ગોગાના ભગવાન કે છે.
સાચું માં સાચું સાચું
બાપો
પછી તંદાડા સાર કોપલ્યા તમારા હયાતી બોલી હતી રમેશ બાવળિયા કે ઓયથી તું સુરતમાં જા અને વેપાર કરવા ના ઉતરું, વેપારમાં તો મારું નોમ દેહમાં દેરું નહીં કહેવાનું.
બાપો બાપો હાચું હાચું.
તાપીને બે હાથ જોડ્યું અને તારું નોમ ના સાપવા ઉતરું તો મારું નોમ દેહમાં દેરું ના કહેતો.
બાપો
મા
લ્યા બોલી લીક નહીં ભાઈ, પાર પાડ્યું.
બોલી માં સાચું માં
પાલી
પણ તંદાડા એવું બોલી હતી કે એક વાલો મને ગઢ ચોટીલાની સોમુણ માતા નજરે સડે છે.
માં.
શું ગઢ ચોટીલાની સોમુણના બે હાથ જોડ્યું અને આ સોમુણના ભગવાન એવું કહે છે અને તારી સોમુણનો રોમ એવું કહી રહ્યો છે, મારા દેવના પ્રભુ કહે છે, હું વાયના ચરકટા રબારીની માતા કહું છું વેળાએ
માં. બાપો.
માં માં
કે બીજી બાજુ મને મેલડી નજરે સડે છે અને આ મેલડી હોળ વળતી નહીં કે તારા ઘરમાં ભલું થવા દેતી નહીં.
બાપો. નહીં.
માતા તો ભલું જ કરતી હોય, પણ તમે આડા હેડે આવો છો, દેરું આડું હેડ, હું માતા આવી બોલ્યા.
હેડે હેડે.
તમે કોકનું ખોટું કર્યું હોય કે ખોટા મોગળી કરી હોય, તમારું ખોટું થયા વગર રે નહીં.
નહીં.
આવું હું નાથ રબારીની માતા બોલું.
બાપુ.
પણ સાગર તંદારે એમ કીધું કે દેવ દિવાળી મારી અને પોચમ તારી
સાચું.
પાછું.
સભાવાળો.
હવે.
આ ચોથમો દાડો છે, તું હાજર થઈ ગયો છે, હું માતા આવી.
મા મા.
એક દાડો બાકી હતો.
હા
આજ તમે મારા કાન જો હાજર થયા હશો
મા.
માં
અને બરોબર વાયના ચરકટાની માતા બોલતી હશો
માં માં
તે આલેલું મારું રજવાડામાં કોઈ દાડો ખોટ નહીં આવે.
નહીં.
તારું રળેલું હોત તો એ અલગ છે અને મારું કમાયેલું આલેલું અલગ છે.
સાચું.
જગતનું આલેલું અજવાળું અલગ હોય અને મારું કરેલું અજવાળું અલગ છે.
માં
જગતે જોયું કે ના સાગરના ઘેર માતા રળવા ઉતરી.
સાચું માં સાચું સાચું.
પણ આટલા મારો તમારો પ્રશ્ન ઉભો હોય ને મારું વેણ આવતું હોય ફેર જો મારા ભગવાન અત્યારે હાલવા દેતો હોય, મારો દ્વારકાનો નાથ રણુજાનો રોમ મારો સમળ્યો
છે. મેમ.
સભાવાળો
બાપો.
દેશ હાર. સુરતનો એક વેપારી હતો અરજણ,
બાપો. હવે.
માં
ભાઈને એવું કીધું કે પૈસા નહીં હાલવા, જે થાય કરી લેજે,
ખમા.
માં માં
રૂપિયા મારા હાલવાના
સાચું માં સાચું.
નહીં.
નહીં, તારાથી જે થાય કરી લેજે. એના રૂપિયાનો પાવર હતો, બાવડા બળ હતું.
પાછું.
આ ગરીબ હતો.
સાચું
મને એમ કીધું કે મારી મજૂરી ના છે, મારી મહેનત ના છે, રાત દાડો મેં મજૂરી કરી, મહેનત કરી છે
બાપો બાપો.
અને મારા તમે પૈસા ખાઈ જાઓ કે હવે જે થાય કરજે.
સાચું.
તાર શેઠને કે તાર જાવું હોય ત્યાં મારો રૂપિયો હવે નહીં જોતો, મારો હિસાબ લેવા મારી ચરકટાની માતા આવશે, મારી ચેહર ગોગો, ચેહરભાઈ ગોગો મેમય મારા રૂપિયા લેવા આવશે.
માં. હે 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 હે.
એટલે કેટલા કલાકમાં હાલવા આવ્યો?
મારી ચોવીસ કલાક નું કીધું તું, સાંજે દીવો કર્યો ને સવારે બાપ દીકરો બે આવી ગયા.
વગાડ ભગતની ચહેરા એ સુલ્યા.
સુરત શેરમાં ચોલીનો રે આયો. એ રમે એ રઢિયાળો ચોજર.
ચેહર હે મનુરલો. ડોકે પર પડે ચેહર હાર લાયો, ડોકે પર પડે ચેહર હાર લાયો. એ સંજય રઢિયાળો ચોધર ચેહર હે મનુરલો.
ચોવીસ કલાક પેલા મને ભણાયું ને પેલાને ખબર પડી અને એના ઘેર બરાબર હવારના પરોળિયા ચા પાણી કરવા હું માતાજી
મામા
સાચું.
રાતનો ઊંઘવા ના દીધો, હવારમાં ચા પાણીના વેત કર્યા અને એને ખબર પડી કે રબારીની માતા હોય આવી છે.
કમા
આઈ આઈ.
એ એ
હું દેરોઈયો વળગી પડ્યું, પેલો રૂપિયા લઈને ઓના ઘેર આવ્યો અને રૂપિયા લઈ લીધા.
અમા. બાપો.
હવે મને વચ્ચે રાશી હું માતા આવી હોતાની વેળાએ મને એને પૂછ્યું હોત તો વખો ના આવે.
ના હોય.
બધા મશીનનો લોક મારી દીધો, જેમ રોડ ઉપર હતો એમ રોડ ઉપર પાછો લઈ દીધો ને.
બાપો બાપો.
હે ફેર મારી જોડે આવ્યો કે મારો ધંધો બંધ થઈ ગયો. હું કઈક કર્યું હશે કે કોઈ કર્યું નહીં. તાર કીધું ઉઘરાણી મને ચો મિલી? કે હવે ઉઘરાણી એક જગ્યાએ મિલી હતી, પણ કે પૈસા આવી જાય એટલે મેં લઈ લીધા. એટલે પૈસા આવી જાય ઉઘરાણી મિલી, પૈસા તો માતા લાવો, પણ પૂછવું તું દોઢ તો લેવો તો.
સમા. પૂછવું પડે કે
સાચું
પણ કીધું તું મારું હશે તો દિવાળી આવતા હો તો પાછો જેવો વેપાર હશે એવો હાલ દીધો.
સમા.
આલ્યો ના આલ્યો લે,
હાલો હાલો. એની કરતા બમણું આવ્યું.
બમણો આલ્યો ને. આ મારું પરમણ છે
સાચું માં.
તો બરોબર. લોક ખોલતા આવડે તો લોક મારતા આવડે.
આવે.
સાચું માં.
જેની જોડે ખોલવાની ચાવી હોય એને કન બંધ કરવાની રમેશ પાવળિયા હોય.
હોય હોય.
અ લોક મારું કોઈના બાપની તાકાત નહીં મારું મારેલું લોક ખોલે.
નહીં.
મારું હોય હું જ ખોલું, એમાં કોઈને મારા પગરખામ પગ ના મેલવા દઉં, ના મેલવા દઉં, ના મેલવા દઉં.
હાચું હાચું.
એ હું શિભા જવાની બત્રીસીની જબનનું દેરું છું લ્યા.
હાચું.
પણ બત્રી દોત વચ્ચે જેમ જીભ રે એમ તમે રહેતા શીખશો ને તો આ જીવન વખો નહીં આવે એવું મારા ચેહરભાઈના ભગવાન કે છે, મારા ગોગાના મહેમય શિકોતરના રોમ કે છે.
બાપો બાપો.
સભાવાળું
માં.
જા હારી વેળા હારો ટાઈમ લે છે.
માં.
અન જે વેપાર આલ્યો છે એ વેપાર હજી મારે ચાર ગણો કરવાનો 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 કરવાનો.
માં.
અને જગતમાં તારા નોમમાં ના રાખું તો મારો નોમ દેહમાં દેરું ના કહેવાય.
માં. માં.
આવો વેળાનો ભગવાન કહીશું, હું માતા બોલું છું ભાઈ.
માં. માં.
પણ આ મારો દોઢ આવે
સર.
કે સાગર
માં.
વેણનો વટાવ કરવો પડે શાહર બાપુ પાવળિયા.
હોવે. હોવે.
મોલ્યા દાડા તારા ઘરની આબરૂ જલી છે
આચું માં.
અને એ તમે મેલડીને અને ચોમુંડને મેલેલી છે
આચું. આચું.
કમા
કે મારા ઘરની આબરૂ જલી છે, મારી આબરૂ તું લાવજે.
લાવ
આચું.
એટલે તમારી બુનના ઘેર તો માતા આબરૂ લેવા જઈ છે.
હવે
અને છેલ્લા દાડા તમને ગળપણ આવ્યો, લાડવા ભેળા ગાધા તો તો લાડવા નોભીમાં ઉતરવા જો મારું નામ દે એમાં એવું ના કહેતા લ્યા.
બાપુ માં
સોનાનું કટર હોય તો કેડે શોભે, કાળજે શોભે નહીં.
સાચો
ઓ ભાઈ મના દેરાના માં ગણીને રાખજો, માવતર ગણીને રાખજો, સંપત્તિ ધન ગણીને રાખજો તો તમારી રક્ષા કરી. એ મને હથિયાર બનાવતા હથિયાર બનાવ્યું
બોલ બોલ.
તો એક દાડો જનદાડો તમે મારા થી ઊંધા હેડશો, તંદાડે ઈર્યું હથિયાર તમારા ઉપર હેડ્યા વગર.
આજ મારા વાયણ એમનો તોરણ બોલ્યો રે. એ મારી પીરાના કુલી ચેહર નામ ડણે એમનો તોરણ બોલ્યો રે. એ જગલે જગલે રતન જગાવ પગલે હાથા હિરલા રે. માં
ખમા કહું છું, હારી વેળા હારો પળ લઈ જઈ
માં.
બાપો એ વેણનો વટાવ કરી દે યાર.
અન ધન રૂપિયા સંપત્તિ દોલત તમને મુબારક.
નાખો માં.
હું માતા મારા વેણની પૂછી છું.
હા, એનો વેણનો વટાવ.
મને તમારે ઘેર લઈ જઈને તમારા ઉમરેથી હારું મેઠું પાણી પાજુ તારા ઘરનું, અને મને ચા પાણી કરાવજો, મારો ઝેર ઉતરી જાય.
મા મા
હું માતા આવી
ખમા તને.
એટલે રજા લેવા જ આવું.
રૂપિયા નહીં જોતા, હારું ચા પાણી કરાવજો.
સાચું.
સાચું.
અન આર્યો ભાવ છે તો નરવા મારા રૂપિયા છે.
માં.
મારે ક્યાં ઐશ્વર્યામ જઈને હાડીની ખરીદી કરવી છે બાબા.
બાપો બાપો મામા મા મા
પણ મારું વેણ કપાય અહીંયા મને ઝેર સડે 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 સભા બાબુ.
હા
તો જો અહીંયા ખમા ના કહી દીધું મારું નામ માતા નહીં હો. આવતા અઠવાડિયામાં ગમે તાર ટાઈમ લઈ
તમે ક્યાં થઈ મારી?
હાલ ને આવતા અઠવાડિયામાં સેટલમેન્ટ કરાવ હો.
હા ફોન કરો
વહેલા જરૂર છે આ વધાવો જા સોમવાર, મંગળવાર, બુધવાર આ તો જાણું છે આવી જા બુધવારના દાડા હો.
સર. બુધવારે
હવારે હો, હવારે હો.
સવારે
જો તૈયારી કરજો, કોઈ લખવાની જરૂર નહીં.
મહેશ કાકા લખી હા. બાપુ રમેશભાઈ રાજુ બદમના નવલા માખણીયાના દૂધ પીધેલા બે ઓછાના પીધા. વાહ વાહ,
પાવળિયા
લખવાની જરૂર નહીં ભાઈ. મા મા
શહર કોબિયા ઓના વાટલા ટો મોડેલી છે
મા
ચમચે વાડચી એક ચૂલી બદમની જરૂર બીજન પડો મારી નાકમાં પડી.
મા મા જુનિયર સિનિયર કેટી બાળ મંદિર વાતા નહીં.
સંજય મજા, દરજી મજા,
માળી.
અમારા.
એવું મારા દેવના ભગવાન કે છે. હું વડાની માતા કહી રહી છું.
ભાઈ ભાઈ.
પાછળ આગળ જે બેઠા છો.
માં.
આ.